સાબરમતીમાં યુવકની હત્યા કર્યા બાદ રણુજા દર્શન કરવા ગયેલા ત્રણ આરોપીને પરત ફરતી વખતે પોલીસે ઝડપી લીધા હતા, જેમાં ન્યૂ રાણીપમાં રહેતા અમરજીત ચૌહાણને અગાઉ આરોપીઓ સાથે બાઇકની ચાવી માંગવા બાબતે ઝઘડો થયો હતો, જેની અદાવત રાખી ચારેય આરોપીઓ સરસ્વતી નગર પાછળ આવેલા મહાકાળી માતાના મંદિરના ઓટલા પર સૂઈ રહેલા અમરજીતને તીક્ષ્ણ હથિયાર તેમજ લાકડીઓથી માર મારી હત્યા નિપજાવીને ફરાર થઈ ગયા હતા. ત્યારે સાબરમતી પોલીસે હત્યાનો ભેદ ઉકેલી ત્રણ આરોપીને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય એક ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનો ડીપફેક વિડીયો વાયરલ કરનાર સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. આ ફેક વિડીયોમાં નિર્મલા સીતારમણ મીડિયા સાથે વાત કરતા અને જીએસટીને ગોપનીય માહિતી કર કહેતા જોવા મળે છે, જે વિડીયો અમેરિકામાં રહેતા ચિરાગ પટેલ નામના વ્યક્તિએ તેના એક્સ હેન્ડલ પર શેર કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ રોજબરોજ હોટલો તેમજ રેસ્ટોરાંના ફૂડમાંથી જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ સામે આવતી રહેતી હોય છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગોએ પેટા કાયદામાં સુધારા કરવાની સરકારને ભલામણ કરી છે. શહેરમાં છેલ્લા છ મહિનામાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુઓ નીકળવાની એકવીસથી પણ વધારે ઘટનાઓ બની છે, ત્યારે કાયદામાં સુધારો થયા પછી ખાદ્ય પદાર્થમાંથી જીવજંતુ નીકળશે તો હોટલ કે રેસ્ટોરાં માત્ર દંડ ભરીને છૂટી નહીં શકે.